મિત્રો, આ વાર્તા સંપૂર્ણ રીતે કલ્પિત છે. તેનો કોઈ પણ પાત્ર, ઘટના કે સ્થળનો કોઈ પણ જીવતા કે મૃત વ્યક્તિ સાથે સંબંધ નથી. આ ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુઓ માટે બનાવવામાં આવી છે. કૃપા કરીને તેને વાસ્તવિક જીવન સાથે જોડશો નહીં. રસ્તાના કિનારે એક સુંદર છોકરીની સ્કૂટી ગાડી બંધ પડી ગઈ હતી. મેં તેને લિફ્ટ આપી અને તેને ઓફિસ સુધી મૂકવા માટે ગયો અને તેની મારી સાથે ઓળખાણ થઈ ગઈ. થોડા દિવસ પછી તે મને મળવા મારા ઘરે આવી. તે સમયે ઘરે કોઈ નહોતું, ફક્ત હું એક જ હતો. અને એ દિવસે એવું કંઈક ખાસ બન્યું જે હું તમને આગળની વાર્તામાં જણાવીશ. તો નમસ્કાર મિત્રો, મારું નામ કિશોર છે. હું એક કંપનીમાં કામ કરું છું અને મારી ઉંમર અત્યારે 31 વર્ષની છે. હું યુવાન અને હેન્ડસમ હતો. એક દિવસ સવારે હું ઓફિસે જઈ રહ્યો હતો. મારા ઘરેથી ઓફિસ લગભગ 8 કિલોમીટર દૂર છે. હું રસ્તા ઉપર 3 કિલોમીટર આગળ વધ્યો તો મને રસ્તાના કિનારે એક સુંદર મજાની છોકરી પોતાની સ્કૂટીને દોરીને જતી દેખાણી. તેને જોઈને મને લાગ્યું કે કદાચ તેની સ્કૂટી બગડી ગઈ છે અથવા તો પેટ્રોલ ખૂટી ગયું હશે. હું મનમાં વિચારતો હતો કે શું મારે તેની મદદ માટે પૂછવું જોઈએ કે નહીં. પછી મેં માનવતાના નાતે નક્કી કર્યું કે હા, મારે તેને પૂછવું જોઈએ અને મદદ પણ કરવી જોઈએ. મેં મારી બાઇક રોકી. તેણે મારી સામે જોયું. મેં તેને સ્મિત સાથે પૂછ્યું, શું થયું? તમારે મદદ જોઈએ છે? ત્યારે તેણે મારી તરફ જોયું અને સ્મિત આપ્યું. હું તેને ધ્યાનથી જોતો રહ્યો. તે ચાલી ચાલીને થાકી ગઈ હતી. તેના ચહેરા પર પરસેવાના ટીપા હતા. તેણે પોતાની સ્કૂટી સાઈડ સ્ટેન્ડ પર લગાવી અને પછી બોલી, મારી ગાડી સ્ટાર્ટ થતી નથી. હું મારી બાઇક પરથી નીચે ઉતર્યો અને તેની ગાડીની કીક મારી, પણ તેની ગાડી ચાલુ ન થઈ. મેં ઘણી બીજી પણ કોશિશ કરી, પણ કોઈ ફાયદો થયો નહીં. મેં તેની તરફ જોઈને કહ્યું, ગાડીમાં કંઈક મોટો પ્રોબ્લેમ લાગે છે. પછી મેં તેને કહ્યું, તમે તમારી સ્કૂટી પર બેસો, હું પાછળથી મારા પગથી ધકેલીને ચાલુ કરવાનો પ્રયત્ન કરું છું. તે થોડી ગભરાઈ ગઈ, પણ પછી મારો વિશ્વાસ કરીને તે સ્કૂટી પર બેસી ગઈ. હું પણ મારી ગાડી પર બેઠો અને પાછળથી તેની સ્કૂટીને પગથી ધકેલવા લાગ્યો. આમ જ 1 કિલોમીટર ચાલ્યા પછી હું પણ થાકી ગયો અને અમે બંને એક જગ્યાએ ઊભા રહી ગયા. તે મારી સામે જોઈ અને સ્મિત કરતી હતી અને તેની આભારભરી લાગણીમાં મને એક જુદી ખુશી અનુભવાતી હતી. પછી આ રીતે ફરી 1 કિલોમીટર અમે આગળ ગયા અને એક ગાડી રિપેરિંગની દુકાન આવી. ત્યાં ગાડી મૂકીને મેં મેકેનિકને કહ્યું, મોટા, આની ગાડીને રિપેર કરી આપજે, સાંજે પાછા ફરતી વખતે લઈ જઈશું. કારીગરે હા પાડી અને મેં તેને ગાડીની ચાવી આપી. પછી મેં તે છોકરીને કહ્યું, તમારે ક્યાં જવું છે મને જણાવો, હું તમને મૂકી દઈશ. તેણે તરત જ કહ્યું, હું તાલુકા પંચાયતમાં નોકરી કરું છું. તેણે મને લોકેશન બતાવ્યું અને હું તેને ઓફિસે મૂકી આવ્યો. પણ મિત્રો, મજાની વાત તો એ હતી કે તેની ઓફિસ અને મારી ઓફિસ બરાબર નજીક નજીક જ હતી, પણ અમે ક્યારેય એકબીજાને જોયા નહોતા. ત્યાં પહોંચીને અમે બંને હસવા લાગ્યા. તેણે મારી સાથે હાથ મિલાવ્યો અને કહ્યું, મારું નામ કોમલ છે અને મારી મદદ માટે તમારો ખૂબ ખૂબ આભાર. તેનું સ્મિત જોઈને હું એક પળ માટે ખોવાઈ ગયો. તે ખૂબ જ સુંદર હતી. ગોરો ચહેરો, લાંબા લાંબા વાળ, તેના ગુલાબી નાજુક હોઠ, કાયા, બધું જાણે સપના જેવું લાગતું હતું. મેં તેને કહ્યું, આભાર માનવાની જરૂર નથી, આ તો મારી ફરજ હતી અને મારું નામ અમિત છે. અને મેં તેને કહ્યું, સાંજે હું તમને સાથે લઈ જઈશ. તેણે પણ હા પાડી. ઓફિસે ગયા પછી મારા મનમાં એક અજાણી હલચલ હતી. મને સતત એમ લાગતું હતું કે આજની મુલાકાત કંઈક ખાસ છે. હું ઓફિસના કામમાં જરાય મન લગાડતો શક્યો નહીં. વારંવાર મારી આંખો સામે કોમલનો ચહેરો, તેનું હાસ્ય અને તેની વાતો યાદ આવતી હતી. ધીમે ધીમે સાંજ પડી ગઈ. ઓફિસનો સમય પણ પૂરો થયો. હું તેની રાહ જોઈને બહાર ઊભો હતો. થોડી વારમાં તે પણ ઓફિસની બહાર આવીને દૂરથી હાથ હલાવીને મને હાય કર્યું. પછી અમે બંને મારી બાઇક પર નીકળ્યા. તે મારી પાછળ બેસી ગઈ. જ્યારે પણ કોઈ સ્પીડ બ્રેકર આવતું ત્યારે હું ગાડી ધીમી કરી નાખતો. બસ આ રીતે વાતો કરતાં કરતાં અમે ગેરેજે પહોંચી ગયા. તે કારીગરે ગાડીને ઠીક કરી દીધી હતી અને એક બટન દબાવતા સ્કૂટી સ્ટાર્ટ થઈ ગઈ. મેં તેને પૈસા ચૂકવી દીધા. ત્યારે કોમલે ફરી એકવાર મારી મદદ બદલ આભાર વ્યક્ત કર્યો અને હસતા હસતા બોલી, શું તમે તમારો નંબર આપશો? મેં થોડી શરારતથી પૂછ્યું, શા માટે? તો તે હસતા હસતા બોલી, આમ તો કોઈ વાત નથી, પણ જો ફરી ક્યારેક સ્કૂટી બંધ પડી જશે તો તમને કોલ કરીશ. તેની વાત સાંભળીને અમે બંને હસવા લાગ્યા અને પછી મેં તેને મારો નંબર આપ્યો અને અમે બંને પોતપોતાના રસ્તે નીકળી ગયા. આ રીતે 2-3 દિવસ વીતી ગયા. પછી એક રાત્રે અચાનક મારા મોબાઈલ પર મેસેજ આવ્યો. તેમાં લખ્યું હતું કે હાય, હું કોમલ. ત્યારે મારું દિલ ખુશીથી ધબકવા લાગ્યું. મેં પણ તરત જ જવાબ આપ્યો, હાય. હવે આમ ધીમે ધીમે અમારી વાતો શરૂ થઈ અને આવી નાની નાની વાતો અમને નજીક લાવતી ગઈ. એક દિવસ કોમલે મેસેજ કર્યો, શું આપણે કાલે ઓફિસ પૂરી થયા પછી મળી શકશું? મેસેજ વાંચીને મારી ખુશીનો પાર ન રહ્યો અને મેં હા પાડી. બીજે દિવસે સાંજે અંદાજે 5:30 વાગ્યે તેનો મેસેજ આવ્યો અને મને નજીકની હોટલ ઉપર કોફી પીવા માટે બોલાવ્યો. હું પણ ઝડપથી ત્યાં પહોંચી ગયો. અમે બંને એક ટેબલ પર બેસી ગયા. તેણે 2 કપ ગરમ કોફી અને સેન્ડવિચનો ઓર્ડર આપ્યો. કોફી પીતા પીતા અમે બંને વારંવાર એકબીજાની આંખોમાં જોતા રહ્યા.
કોમલ થોડી શરમાઈ રહી હતી, પરંતુ તેના શરમાવામાં એક અલગ જ આકર્ષણ હતું. વાતચીત દરમિયાન તેણે મને પૂછ્યું, તમારા ઘરે કોણ કોણ છે? મેં કહ્યું, મારા ઘરમાં હું, મારી મા અને પિતાજી, અમે ત્રણ જણા છીએ. પછી મેં તેને પૂછ્યું, અને તમારા ઘરે કોણ કોણ રહે છે? ત્યારે તેના ચહેરા પર એક ઉદાસી છવાઈ ગઈ. તેણે ધીમા સ્વરમાં કહ્યું, હું મારી દાદી સાથે રહું છું. મેં થોડા સંકોચ સાથે તેને પૂછ્યું, તો તમારા માતા પિતા? આ સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી, જ્યારે હું ખૂબ નાની હતી ત્યારે જ મારા માતા પિતાનું એક કાર અકસ્માતમાં અવસાન થઈ ગયું. ત્યારથી હું મારી દાદી સાથે રહું છું. તેનું દુઃખ સાંભળીને મારું દિલ અંદર સુધી હચમચી ગયું. પછી હું બોલ્યો, તારામાં ખૂબ જ હિંમત છે કોમલ. ત્યારે અચાનક તેણે મને પૂછ્યું, તારા લગ્ન થઈ ગયા છે? મેં તેને કહ્યું, હજી સુધી મારા લગ્ન નથી થયા. તો તે હસતા હસતા ધીમા અવાજે બોલી, તો તે હજી સુધી લગ્ન કેમ નથી કર્યા? મેં તેને જવાબ આપ્યો, હજુ તો બધું બરાબર ચાલી રહ્યું છે. નોકરી પણ સારી છે, પગાર પણ સારો છે અને હવે છોકરીઓ જોવાનું શરૂ કર્યું છે. અને મેં પણ તેને વાત વાતમાં પૂછ્યું, તારા લગ્ન થઈ ગયા છે? તેણે શરમથી માથું ઝુકાવ્યું અને બોલી, ના. અને તે સમયે મને લાગ્યું કે આ મારા માટે બરાબર મોકો છે અને મેં ધીમે ધીમે મારો હાથ આગળ વધારીને તેના હાથ ઉપર મૂકી દીધો. તે મારી સામે જોઈ રહી હતી. તે ક્યારેક મારા હાથને જોતી તો ક્યારેક મારા ચહેરાને. તેના ચહેરા પર નાનું એવું હાસ્ય ખીલી આવ્યું. એ સમયે મને એવો અહેસાસ થયો કે કદાચ હું પણ તેને ગમું છું. ધીમે ધીમે બહાર અંધારું થવા લાગ્યું ત્યારે કોમલે કહ્યું, હવે આપણે ઘરે જવું જોઈએ. અમે બંને પોતપોતાના ઘરે જતા રહ્યા. આમ જ થોડા દિવસો જતા રહ્યા. મેં તેને મેસેજ કર્યો, આજે મારા માતા પિતા ગામડે ગયા છે, તો આજે ઘરે આવ, હું તને મારું ઘર બતાવું. તે થોડા સમય શાંત રહી અને પછી બોલી, હું રવિવારે આવીશ. 2 દિવસ પછી રવિવાર હતો અને આજે મારો દિવસ ખૂબ ખાસ થવાનો હતો.
જ્યારે કોમલ મારા ઘરે આવી ત્યારે ઘર જોઈને એ બોલી, તમારું ઘર ખૂબ જ સારું છે અને સુંદર છે. તેના આ શબ્દોથી મારું મન ખુશીથી ભરાઈ ગયું અને મને લાગ્યું કે મારી જિંદગીમાં કંઈક નવું શરૂ થવા જઈ રહ્યું છે. પછી કોમલે હસતા હસતા કહ્યું, શું અહીંયા મને ચા નાસ્તો મળશે કે નહીં? તેની વાત સાંભળીને હું હસવા લાગ્યો અને હું તેનો હાથ પકડીને તેને રસોડામાં લઈ ગયો અને કહ્યું, માલકીન, તમે પોતે જ ચા બનાવી આપો તો માલિક પણ ખુશ થઈ જશે. મારી વાત સાંભળીને કોમલ શરમાઈ ગઈ. પછી કોમલે અમારા બંને માટે ચા બનાવી. અમે બંને ટેબલ પર બેસી ગયા અને ચાનો આનંદ માણવા લાગ્યા. ત્યારે અજાણતા જ અમારા હાથ એકબીજાના હાથમાં આવી ગયા અને અમને પોતાને પણ ખ્યાલ ન રહ્યો કે આ સમય અમારા માટે કેટલો ખાસ છે. મેં કોમલની આંખોમાં જોયું અને હિંમત કરીને કહ્યું, કોમલ, શું આપણે બંને લગ્ન કરી લઈએ? મને ખરેખર દિલથી તારી સાથે પ્રેમ થઈ ગયો છે. મારી વાત સાંભળીને કોમલે માથું ઝુકાવી લીધું અને તેના ચહેરા પર સ્મિત આવી ગયું અને તે શરમાતા શરમાતા બોલી, મને પણ તું ખૂબ ગમે છે. એ દિવસ પછી અમે અવારનવાર મળવા લાગ્યા, પ્રેમભરી વાતો કરવા લાગ્યા. હવે જિંદગી ખૂબ જ સુંદર લાગવા લાગી. એક દિવસ મેં મારા મમ્મી પપ્પાને અમારા બંનેની વાત કરી. મને થોડોક ડર હતો કે ક્યાંક તેઓ મારો વિરોધ ન કરે, પણ આશ્ચર્યની વાત તો એ રહી કે મારા માતા પિતાએ ખુશીથી મારી વાત સાંભળી. થોડા દિવસ પછી મારા મા બાપ કોમલની દાદી પાસે ગયા અને બંને પરિવારોએ ભેગા થઈને અમારા લગ્નની વાત પાક્કી કરી. થોડા દિવસમાં અમારા જીવનનો એ સોનેરી પ્રસંગ આવી ગયો, જ્યારે હું અને કોમલ લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ ગયા. મારી જિંદગીનો એ દિવસ આજે પણ મારા માટે ખૂબ ખાસ છે, કારણ કે એ જ દિવસે મારી ખુશી, મારું સપનું અને મને પ્રેમ મળ્યો. મિત્રો, ક્યારેક જિંદગી આપણને દુઃખ આપે છે, એકલા પાડી દે છે, પણ સાચો પ્રેમ એ જ હોય છે જે અંધારામાં પણ આપણો હાથ પકડીને આપણને ઊભા કરે. ભૂતકાળ કેટલો પણ કઠિન કેમ ન હોય, જો કોઈએ આપણને દિલથી પ્રેમ કરે તો એ જ આપણો સૌથી મોટો આધાર બને છે. સંબંધો ફક્ત સુંદર ચહેરા કે પરિસ્થિતિ ઉપર ટકેલા નથી રહેતા, પરંતુ તેમનું સાચું મહત્ત્વ ત્યારે જ હોય છે જ્યારે આપણે એકબીજાને દિલથી સ્વીકારીએ. એટલે જ મિત્રો, તમને સાચો પ્રેમ મળે તો તેની કદર જરૂર કરજો, કારણ કે એ જ જીવનનું સાચું સૌંદર્ય છે. જો મારી પ્રેમ કથા તમને ગમી હોય તો વાર્તાને Like, Share અને Subscribe કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ ગુજરાતી મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. હું દિલથી આભાર માનું છું કે તમે મને તમારો પ્રેમ આપો છો. જય ગુજરાત. ધન્યવાદ મિત્રો.